જયા એકાદશી વર્ત કથા. શ્રી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમે બધા પર ભગવાન શ્રી હરિનો સદૈવ કૃપા રહે, આ શુભકામના સાથે હું આજના વિડિયોની શરૂઆત કરું છું. આજે માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ છે અને આ એકાદશીને જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. કેટલીક જગ્યાએ તેને જયા ગ્યારસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ કહે છે. પદ્મપુરાણ અનુસાર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને જયા એકાદશીનું મહત્વ સમજાવતા કહ્યું કે જયા એકાદશી એ જીવના આ જન્મ અને પૂર્વ જન્મના તમામ પાપોનો નાશ કરવા માટે શ્રેષ્ઠ તિથિ છે. જે વ્યક્તિ જયા એકાદશીનું વ્રત કરે છે અને તેની કથા સાંભળે છે તે ક્યારે ભૂતપ્રેતમાં પડતો નથી, સંસારમાં જતો નથી અને તેના પૂર્વજોને નીચ જીવનમાંથી મુક્તિ મળે છે અને તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ આવે છે. તો આજે હું તમને જયા એકાદશીની ખૂબ જ દુર્લભ વાર્તા જણાવી રહ્યો છું. આ કથાઓ સાંભળવાથી મનુષ્યના તમામ પાપ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેથી તમે બધાએ આ વાર્તાઓ સંપૂર્ણ ભક્તિ અને પ્રસન્ન મનથી સાંભળવી જોઈએ. ભગવાન શ્રી લક્ષ્મી નારાયણજીના ચરણોમાં ધ્યાન કરતી વખતે આ વાર્તા સાંભળીએ. ગાંડીવધારી અર્જુને કહ્યું, હે પ્રભુ, હવે કૃપા કરીને મને માઘ મહિનાના શુક્લ પક્ષ વિશે કહો. કૃપા કરીને એકાદશી વિશે પણ વિગતવાર જણાવો. શુક્લ પક્ષની એકાદશીમાં કયા દેવલારની પૂજા કરવી જોઈએ અને આ એકાદશીના વ્રતની કથા શું છે, તેનું પાલન કરવાથી શું ફળ મળે છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવાય છે. આ એકાદશીની વ્રત કરવાથી વ્યક્તિ ભૂતપ્રેત, પિશાચ વગેરેના પ્રભાવથી મુક્ત થઈ જાય છે. તેથી આ એકાદશી વ્રત નિયમ પ્રમાણે કરવું જોઈએ. ચારે બાજુ ઉજવણીની જેમ વાતાવરણ હતું. ગાંધર્વો ગાતા હતા અને ગાંધર્વ કન્યાઓ નૃત્ય કરી રહી હતી. ત્યાં પુષ્પદત્તવર નામની એક ગાંધર્વ કન્યાએ મલ્યવાન નામના ગંધર્વને જોયો અને તેની સાથે આસક્ત થઈ અને તેને પોતાની ભાવનાઓથી ખુશ કરવાનો પ્રયાસ કર્યો. માલ્યવાન પણ ગાંધર્વ છોકરી સાથે આસક્ત થઈ ગયો અને તેની ગાયકીનો તાલ ભૂલી ગયો. આનાથી સંગીત અને સંગીતની લય તૂટી ગઈ. બધો આનંદ ઓછો થઈ ગયો. સભામાં હાજર દેવતાઓને આ અત્યંત અયોગ્ય લાગ્યું. આ જોઈને દેવેન્દ્ર પણ ગુસ્સે થઈ ગયો. સંગીત એ પવિત્ર પ્રથા છે.
આ સાધનાને બગાડવી એ પાપ છે. તેથી ગુસ્સામાં ઇન્દ્રએ પુષ્પાવતી અને માલ્યવાનને શ્રાપ આપ્યો અને કહ્યું, સંગીતની સાધનાને દૂષિત કરનાર માલ્યવાન અને પુષ્પાવતી, તમે દેવી સરસ્વતીનું અપમાન કર્યું છે, તેથી તમારે નશ્વર જગતમાં જવું પડશે. શિક્ષકોની સભામાં અસંયમ અને શર્મજનક વર્તન બતાવીને તમે શિક્ષકોનું પણ અપમાન કર્યું છે, તેથી જ હવે ઇન્દ્રલોકમાં રહેવાની મનાઈ છે. હવે તમે મીન છો, તમે અસંયમિત વેમ્પાયર જેવું જીવન જીવશો. દેવેન્દ્રનો શ્રાપ સાંભળીને બંને ખૂબ જ દુઃખી થઈ ગયા અને હિમાલય પર્વત પર પિશાચ બનીને દુઃખી જીવન જીવવા લાગ્યા. તેને ગંધ, સ્વાદ, સ્પર્શ વગેરેની કોઈ સમજ નહોતી. સાથે જ તેને અસહ્ય વેદના સહન કરવી પડી રહી હતી. તે દિવસ અને રાત દરમિયાન એક ક્ષણ માટે પણ સૂતો નથી આવતા હતા. તે જગ્યાનું વાતાવરણ અત્યંત ઠંડુ હતું, જેના કારણે તેના વાળ ટટ્ટાર થઈ જતા, હાથપગ સુન્ન થઈ જતા અને દાંત બકબક કરવા લાગ્યા. એક દિવસ વેમ્પાયરે તેની પત્નીને કહ્યું, મને નથી ખબર કે આપણે આપણા પૂર્વ જન્મમાં કયા પાપ કર્યા છે, જેના કારણે આપણને પિશાચ જેવું દુઃખદાયક જીવન મળ્યું છે, એવું થયું છે. પિશાચના જીવનને ભોગવવા કરતા નરકની પીડા સહન કરવી વધુ સારી છે. આવી ઘણી બધી વાતો કહીને તેઓ તેમના દિવસો પસાર કરવા લાગ્યા. ભગવાનની કૃપાથી એકવાર માઘના શુક્લ પક્ષમાં જયા એકાદશીના દિવસે બંનેએ કંઈ ખાધું નહીં અને કોઈ પાપ કર્યું નહીં. તે દિવસે તેઓએ માત્ર ફળો અને ફૂલોનું સેવન કર્યું. તેણે આખો દિવસ આ રીતે વિતાવ્યો અને ખૂબ જ ઉદાસી સાથે તેણે પીપળના ઝાડ નીચે આરામ કર્યો. તે દિવસે સૂર્ય ભગવાન અસ્ત થવાના હતા. બંનેએ તે રાત ખૂબ જ મુશ્કેલીથી એકબીજાની નજીક પસાર કરી. બીજા દિવસે સવાર થતાં જ ભગવાનની કૃપાથી તે તેના પિશાચ સ્વરૂપમાંથી મુક્ત થયો અને ફરીથી તેના આત્યંતિક સ્વરૂપમાં પાછો ફર્યો. બંને સુંદર અપ્સરાઓ અને ગંધર્વોના દેહ ધારણ કરીને અને સુંદર વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ થઈને સ્વર્ગમાં ગયા. તે સમયે આકાશમાં દેવતાઓ અને ગંધર્વો તેમની સ્તુતિ કરવા લાગ્યા. નાગની દુનિયામાં જઈને આ બંનેએ દેવેન્દ્રને પ્રણામ કર્યા. દેવેન્દ્ર તેમને તેમના સાચા સ્વરૂપમાં આ જોઈને તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે પૂછ્યું, તમે પિશાચ સ્વરૂપમાંથી કેવી રીતે મુક્ત થયા તેની સંપૂર્ણ વાર્તા મને કહો. દેવેન્દ્રની વાત સાંભળીને માલ્યવાન બોલ્યો, હે દેવોના રાજા ઇન્દ્ર, શ્રી હરિની કૃપાથી અને જયા એકાદશીના ઉપવાસના પુણ્યથી આપણને પિશાચ જાતિઓથી મુક્તિ મળી છે.
ઇન્દ્રે કહ્યું, હે ધનવાન, એકાદશીનું વ્રત રાખવાથી અને ભગવાન શ્રી હરિની કૃપાથી તમે પિશાચ સ્વરૂપનો ત્યાગ કરીને પવિત્ર થયા છો, એટલા માટે તમે અમારા માટે પણ પૂજનીય છો, કારણ કે અમે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુના ભક્તો દેવોની પૂજા કરવાને લાયક છીએ, તેથી તમે બંને ધન્ય છો. હવે તમે સ્વર્ગમાં ખુશીથી જીવી શકો છો છે. આગળ ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, આ જયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને સરળતાથી કુયોનીમાંથી મુક્તિ મળે છે. જે વ્યક્તિ આ એકાદશીનું વ્રત રાખે છે તેણે જાણે તમામ તપ, યજ્ઞ અને દાન કર્યું હોય. જે લોકો જયા એકાદશીનું વ્રત ભક્તિભાવથી કરે છે તેઓ અવશ્ય સ્વર્ગમાં હજાર વર્ષ સુધી નિવાસ કરશે છે. હે અર્જુન, સંગીત એ દેવી સરસ્વતીનું અલૌકિક વરદાન છે, તે આધ્યાત્મિક અભ્યાસ છે, જ્ઞાન છે. આમાં શુદ્ધતા જરૂરી છે. વરિષ્ઠ શિક્ષકો વગેરે હાજર હોય તેવી મીટિંગમાં પણ સંયમ અને શિષ્ટાચાર જાળવવો જોઈએ, જેથી શિક્ષકોનું અપમાન ન થાય અને તેમનું સન્માન જળવાઈ રહે. ગુરુઓ જે વ્યક્તિ અપમાન કરે છે તે સખત નરકમાં જાય છે. એકવાર પ્રેમથી બોલો જય લક્ષ્મી નારાયણ ભગવાન હોય. હવે ચાલો એકાદશી માતાની કથા સાંભળીએ. એક સમયે એક રાજ્યમાં રાજા હતા. રાજા ખૂબ જ બુદ્ધિશાળી અને શક્તિશાળી હતો. તે હંમેશા પોતાના વિષયોનું ખૂબ જ ધ્યાન રાખતો. લોકો પણ તેમના રાજાને ખૂબ પસંદ કરતા હતા. રાજાને બે પુત્રીઓ હતી. રાજા તેની બંને પુત્રીઓને ખૂબ પ્રેમ કરતો હતો. રાજાની બે પુત્રીઓ તે ખૂબ જ સુંદર હતી, પરંતુ રાજાની નાની પિગટેલ જોવામાં ખૂબ જ સુંદર અને ધાર્મિક સ્વભાવની હતી. તે બાર મહિના સુધી ગ્યારસ માતાની પૂજા અને ઉપવાસ કરતી હતી. બધા રાજાની નાની દીકરીને ખૂબ ચાહતા હતા અને ખૂબ વખાણ કરતા. તેણી બોલવામાં ખૂબ જ સારી હતી. રાજાએ તેની નાની પુત્રીનો પણ ઉછેર કર્યો. તે તેની પુત્રીને કોઈ પણ વસ્તુ કરતા વધુ પ્રેમ કરતો હતો, જેના કારણે રાજાની મોટી પુત્રી તેની નાની બહેનને નફરત કરવા લાગી. સમય જતા રાજાની બંને દીકરીઓ મોટી થઈ. પછી પડોશી રાજ્યમાં રહેતો એક રાજકુમાર રાજાની મોટી પુત્રી માટે લગ્નનો પ્રસ્તાવ લાવ્યો. પેલા રાજકુમારની નજર રાજા પર પડતા જ જ્યારે તેણીને પુત્રી સાથે પ્રેમ થયો, ત્યારે રાજકુમાર નાની પુત્રી પર મોહિત થઈ ગયો અને તેની સાથે લગ્ન કરવાનું વિચારવા લાગ્યો.
તે રાજકુમારે રાજાની મોટી પુત્રી સાથે લગ્ન કરવાની ના પાડી અને રાજાને કહ્યું કે જો તમને વાંધો ન હોય તો હું તમારી નાની દીકરી સાથે લગ્ન કરવા માંગુ છું. જ્યારે રાજાની મોટી પુત્રીને આ વાતની જાણ થઈ તેથી તે તેની નાની બહેનને વધુ નફરત કરવા લાગી. રાજાની મોટી પુત્રી તેની નાની બહેનને પોતાની સૌથી મોટી દુશ્મન માને છે અને તેની નાની બહેન પાસેથી બદલો લેવાનું નક્કી કરે છે, જેના કારણે તેણે નાની બહેનની હત્યા કરવાનું વિચાર્યું. એક દિવસ રાજાની મોટી દીકરીએ લાડુમાં ઝેર નાખ્યું. તેણે તેને ભેળવીને તેની નાની બહેનને આપી. નાની બહેને લાડુ ખાધા, પણ લાડુ ખાધા પછી પણ નાની બહેનને કંઈ થયું નહીં. આ જોઈને મોટી બહેનને ખૂબ નવાઈ લાગી, પણ મોટી બહેને હાર ન માની. એક દિવસ જ્યારે નાની બહેન તેના રૂમમાં સૂતી હતી ત્યારે તેણે એક વાસણમાં સાપ રાખ્યો અને તેને તેના રૂમમાં લાવ્યો માં પડ્યું, પરંતુ સાપ પણ નાની બહેનને કંઈ કરી શક્યો નહીં. જે બાદ મોટી બહેને તેની નાની બહેનને કહ્યું, ચાલ બહેન, આપણે કૂવામાંથી પાણી લઈ આવીએ. જેથી નાની બહેન તેની સલાહ મુજબ મોટી બહેન સાથે પાણી લેવા ગઈ હતી. કૂવામાંથી પાણી લેવાનું શરૂ કરતા જ તેની બહેને તેને કૂવામાં ધકેલી દીધો, પરંતુ માતા ગ્યાસના આશીર્વાદથી તે સુરક્ષિત બહાર આવી ગયો. તેને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય થયું. મને ખબર નથી કે મેં શું પ્રયત્નો કર્યા છે, તેમ છતાં કંઈ થયું નથી. એક દિવસ વિચારતો હતો ત્યાં તે તેની નાની બહેન પાસે ગયો અને કહ્યું, બહેન, તમે જાણો છો, ભગવાન દરેકનું મૃત્યુ નિશ્ચિત સમય લખે છે. શું તમે જાણો છો કે તમે અને હું કેવી રીતે મરીશું? ત્યારે નાની બહેને કહ્યું, હા બહેન, હું જાણું છું કે હું કેવી રીતે મરીશ. નાની બહેનની આ વાત સાંભળીને મોટી બહેનને ઘણો સંતોષ થયો અને વિચારવા લાગ્યો કે આ વખતે હું ચોક્કસ તેને મારી નાખીશ. તે તેના નાની બહેનને કહ્યું કે તારા મૃત્યુનું રહસ્ય મને જણાવ, હું તારી મોટી બહેન છું. બહેને મોટી બહેનને કહ્યું કે મારું મૃત્યુ પોપટમાં થયું છે. પોપટના ગળામાં જે હાર છે તેના કારણે હું મરી જઈશ. જ્યારે કોઈ તે પોપટને મારી નાખશે અને તેના ગળામાં તે હાર પહેરશે ત્યારે હું બેહોશ થઈ જઈશ અને ગમે છે જો હું મારા ગળામાંથી એ હાર હટાવી દઉં તો જ હું જીવતો થઈ જઈશ. નાની બહેનના મૃત્યુનું રહસ્ય જાણીને મોટી બહેન ખૂબ જ ખુશ હતી અને તેણે તેની નાની બહેનને મારવા માટે તે પાલતુ પોપટને શોધવાનું શરૂ કર્યું. પણ નાની બહેન જાણતી હતી કે તે મારો જીવ લેવા માંગે છે.
તેમણે તે તેના પિતા પાસે ગયો અને તેના પિતાને કહ્યું, પિતાજી, જો હું મરી જાઉં તો મને બાળશો નહીં. તેના બદલે તમે મને જૂની હવેલીમાં પલંગ પર સુવડાવી શકો છો. નાની દીકરીની આ વાત સાંભળીને રાજાને ખૂબ જ ખરાબ લાગ્યું. તેણે તેની પુત્રીને પૂછ્યું, દીકરી, તું આવી છે, કેમ વાત કરો છો? બે ચાર દિવસમાં તારા લગ્ન થવાના છે. ત્યારે રાજાની નાની દીકરીએ કહ્યું કે પિતાજી, સમય કોઈ માટે અટકતો નથી. ક્યારે શું થશે તેની કોઈને ખબર નથી. ત્યારે રાજાએ તેની નાની પુત્રીને કહ્યું કે તું આવું બોલે તે મને બિલકુલ પસંદ નથી. પણ નાની દીકરી પિતાને આ કરવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા અને મૃત્યુ પછી તેને બાળી ન દેવાનું વચન લીધું હતું. તેથી રાજા પણ તેની નાની પુત્રી સાથે સંમત થયા અને બે ત્રણ દિવસ પછી લગ્નનો સમય આવી ગયો. ઘરમાં સંપૂર્ણ લગ્નનું વાતાવરણ હતું. લગ્નની સરઘસ સંપૂર્ણ સંગીતના સાધનો સાથે આવી હતી. રાજકુમાર લગ્નની સરઘસ લઈને રાજાના ઘરે આવ્યો. રાજકુમાર અને રાજાની નાની પુત્રીના લગ્ન શરૂ થયા. જલ્દી રાજાની નાની પુત્રી રાજકુમાર સાથે ડેટિંગ કરવાનું શરૂ કરે છે. તેની મોટી બહેન તેની નાની બહેનના રૂમમાં જાય છે અને તેના પોપટને પકડે છે અને તેણી તેને મારી નાખે છે. પોપટના ગળામાં જે હાર હતો તે તેના પોતાના ગળામાં મૂકી દે છે, તે પહેરે છે. મોટી બહેને માળાનો હાર ગળામાં મૂકતા જ નાની બહેનના સાડા ત્રણ ફેરા પૂરા થયા અને તે બેભાન થઈને ઢળી પડી. આ પછી રાજાએ મોટા ડોક્ટરોને બોલાવ્યા. પોતાની નાની દીકરીની સારવાર કરવાનું કહેતા રાજાએ કોઈને તેની દીકરીની સારવાર કરવાનું કહ્યું અને તેને ઇનામ આપ્યું જશે. રાજાની વાત સાંભળીને ડોક્ટરે નાની દીકરીને તપાસી. તેથી તેણે રાજાને કહ્યું કે તેની નાની પુત્રી ન તો જીવિત છે કે ન તો મરી ગઈ છે. હું મારા જીવનમાં પહેલીવાર આ જોઈ રહ્યો છું. તેથી રાજાએ ડોક્ટર અને વૈદ્યને કહ્યું કે આ વાત બહારના કોઈને ન કહે. જો તમે આ વાત બીજા કોઈને કહી, જો તમે અમને કહેશો તો અમે તમને મૃત્યુદંડની સજા આપીશું. રાજા જૂના મહેલમાં ગયો અને તેની નાની પુત્રીને પલંગ પર સુવડાવી. કેટલાક સૈનિકોને ત્યાં તૈનાત કર્યા અને પોતે મહેલમાં આવ્યા. રાજાની મોટી પુત્રી તેના પિતા પાસે ગઈ અને કહ્યું, પિતાજી, જો આ લગ્ન પૂર્ણ ન થાય તો તમારા માન આપવાનું શું થશે?
તું કહે તો તારી ઇજ્જત બચાવવા હું રાજકુમાર સાથે લગ્ન કરવા તૈયાર છું. રાજાએ તેની મોટી પુત્રીની સલાહ માન્ય રાખી અને નાની પુત્રીના વસ્ત્રો મોટી પુત્રીને પહેરાવી ઓસરીમાં મોકલી દીધા. પણ રાજકુમારને ખબર પડી કે આ રાજાની નાની દીકરી નથી. તેથી તે તેણે લગ્ન કરવાની ના પાડી દીધી, પરંતુ ત્યાં હાજર તમામ લોકોએ રાજકુમારને લગ્ન કરવા દબાણ કર્યું અને તે રાજકુમારના લગ્ન રાજાની મોટી પુત્રી સાથે કરાવ્યા. બાકીના સાડા ત્રણ ફેરા મોટી દીકરી સાથે ગોઠવાયા. તે પછી રાજકુમાર રાજાની મોટી પુત્રીને તેના મહેલમાં લઈ ગયો. રાજકુમાર રાજા તેણે ન તો તેની મોટી દીકરી સાથે વાત કરી અને ન તો તેને પસંદ કરી અને ન તો તે કે તે તેના રૂમમાં ગયા. રાજકુમારે નક્કી કર્યું કે તે રાજાની નાની પુત્રીની શોધ કરશે. તે રાતદિવસ તેને શોધવા માટે અહીંથી ફરવા લાગ્યો. એક દિવસ રાજકુમાર તેના ઘોડા પર સવાર થયો. આ પછી તે રાજાના જૂના મહેલ પાસે પહોંચ્યો, જ્યાં તેણે કેટલાક સૈનિકોને જોયા. જ્યારે રાજકુમાર મહેલની નજીક પહોંચ્યો અને મહેલને ધ્યાનથી જોયો ત્યારે તે સમજી ગયો કે આ તેના સસરાના જૂના મહેલ છે. પછી રાજકુમારે સૈનિકોને પૂછ્યું, તમે લોકો અહીં શું કરી રહ્યા છો અને આ મહેલની અંદર તે પલંગ પર કોણ સૂઈ રહ્યું છે? તો સૈનિકોએ કહ્યું કે રાજાની નાની દીકરી અહીં પડી છે. આ સાંભળીને રાજકુમાર ખૂબ જ ખુશ થયો અને તરત જ તેને મળવા અંદર ગયો. પરંતુ જ્યારે હું અંદર ગયો તો જોયું કે તે સંપૂર્ણ બેભાન હતી. રાજકુમાર તેની સેવા કરવા લાગ્યો. રાત પડતા જ રાજાની નાની દીકરી ઊભી થઈને બેઠી. રાજકુમાર આ જોઈને ખૂબ ખુશ થયો અને તેને પૂછ્યું, તું અહીં શું કરે છે? તું ચક્કરમાંથી કેમ ગાયબ થઈ ગયો અને અહીં આવો, મારી સાથે આવો. રાજાની નાની દીકરીએ રાજકુમારને બધી વાત કહી. કહ્યું કે મારું જીવન પોપટમાં સ્થિર થઈ ગયું છે અને મેં મારી મોટી બહેનને આ વાત કહી હતી. હું જાણું છું કે તેણે જ મને મારવાનો પ્રયાસ કર્યો હતો. તેની પાસે એક નેકલેસ છે જે તે સવારે પહેરે છે અને રાત્રે ઉતારે છે. જ્યાં સુધી તે ગળાનો હાર પહેરે છે ત્યાં સુધી હું બેભાન રહીશ અને જલ્દી તેણી ગળાનો હાર ઉતારે છે, હું જીવંત થઈ ગયો. અને જ્યાં સુધી મારી મોટી બહેન ન હોય ત્યાં સુધી, જ્યાં સુધી હાર નહીં થાય ત્યાં સુધી હું આમ જ જીવતો રહીશ અને બેભાન રહીશ. મારી મોટી બહેનના ગળાનો હાર જો મને હાથ મળે તો હું કાયમ જીવીશ. આ સાંભળીને રાજકુમારે રાજાની નાની પુત્રી સાથે રહેવાનું નક્કી કર્યું.
અને બાકીના ફેરા લઈને ત્યાં જ પોતાના લગ્ન પૂરા કર્યા પણ તે જીવવા લાગ્યો. આમ કરતા ઘણો સમય વીતી ગયો. રાજાની નાની દીકરી ગર્ભવતી થઈ. એક દિવસ રાજકુમારને કોઈ કામ માટે બહાર જવાનું થયું. પછી પાછળથી રાજાની નાની દીકરીને પેટમાં સખત દુખાવો થવા લાગ્યો. તે સમયે તેણે ગ્યારસ માતાનું આહ્વાન કર્યું. ત્યારબાદ ગ્યારસ માતા ત્યાં પ્રગટ થયા અને તેઓએ તેની પીડા દૂર કરી. તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. મધ્યરાત્રિએ જ્યારે રાજકુમાર બહારથી આવ્યો અને માતા ગ્યારસને જોયો તો તેને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે તરત જ તેની માતાને વંદન કર્યા. માતા ગ્યારાસે રાજકુમારને કહ્યું કે જ્યારે તમારો પુત્ર પાંચ વર્ષનો થશે ત્યારે તમે તમારી પત્ની સાથે લગ્ન કરી શકશો. એક હાર લાવો અને તેના ગળામાં મૂકવો, જેના કારણે તે હંમેશ માટે જીવંત બની જશે. સમય વીતતો ગયો. રાજકુમારનો દીકરો પાંચ વર્ષનો થયો. એક દિવસ રાજકુમારને ફરીથી કોઈ કામ માટે બહાર જવાનું થયું. તેણે તેના પુત્રને તેની માતાની સંભાળ રાખવા કહ્યું અને તે સાંજ સુધીમાં પાછો આવશે. જલ્દી રાજકુમાર વિદાય થયો. જ્યારે તે બહાર આવ્યો ત્યારે તેની મોટી બહેનના સૈનિકોએ તેને જોયો અને તેણે જઈને તેની મોટી બહેનને બધી વાત કહી. જે બાદ મોટી બહેને તેની નાની બહેનના પતિનું ત્યાંથી અપહરણ કરીને તેની હત્યા કરી નાખી હતી. તેના બે ટુકડા કર્યા. પહેલો ટુકડો મિલ પાસે સંતાડી દીધો અને બીજો ટુકડો મારા પલંગ નીચે રાખ્યો. આ જોઈને માતા ગ્યારસ ભિખારીનું રૂપ લઈને તેના ઘરે આવી. જ્યારે તેણીએ ભીખ માંગવાનું શરૂ કર્યું ત્યારે મોટી બહેને તેના નોકરોને કહ્યું કે જાઓ અને ભિખારીને ભિક્ષા આપો, પરંતુ જેવા સેવકો ગ્યારસ માતાને ભિક્ષા આપવા જાય છે, માતા તેમને ના પાડી દે છે અને તે કહે છે કે હું તારી રાણી છું, હું માત્ર ભિક્ષા લઈશ. નોકરોએ અંદર જઈને કહ્યું કે રાણી, તે અમારી પાસેથી ભિક્ષા નથી લેતી. તે કહે છે કે તે રાણી પાસેથી ભિક્ષા લેશે. જ્યારે મોટી બહેન પોતે ભિખારીના રૂપમાં ગ્યારસ માતા પાસે ભિક્ષા આપવા આવે છે, તે પહેલા માતા બિલાડીનું રૂપ ધારણ કરીને પોતાના રૂમમાં જાય છે. ત્યાં નાની દીકરી તે પુત્રનો એક ટુકડો ઉપાડે છે અને બીજો ટુકડો મિલની નજીકથી લઈ જાય છે અને ત્યાંથી લઈ જાય છે. અને રાજકુમારને બધું કહ્યા પછી તેણીએ તેના પુત્રને તેને સોંપ્યો. રાજકુમાર તેના પુત્રને તેની મોટી બહેન પાસે લઈ જાય છે.
અને તેને કહે છે કે આ બાળક સારું થશે, કાળજી લેવી પડશે. જો તમે આ બાળક માટે સારા છો, નહીંતર હું અહીંથી જતો રહીશ. એક દિવસ રાજકુમારે તેના બાળકને કહ્યું કે તું આમ કર, તારી માતા પાસેથી તે હાર માંગ, તારી જીદને કારણે તે તને આપશે. તેના પિતાની સલાહ મુજબ છોકરો તે તેની મોટી માતા પાસે જાય છે અને કહે છે, માતા, મને તારો હાર જોઈએ છે. આ સાંભળીને તેની માતાને પહેલાં તો ખૂબ ગુસ્સો આવે છે, પણ પછી તેને યાદ આવે છે કે રાજકુમારે કહ્યું છે કે જો હું આ બાળકની સારી સંભાળ રાખીશ તો જ તે મારી સાથે વાત કરશે. તે વિચારે છે કે તેની નાની બહેન હવે મરી ગઈ છે, કદાચ તેને બાળી નાખ્યું હશે, હવે કયું જીવતું હશે. આ વિચારીને તે ગળાનો હાર કાઢીને બાળકને આપે છે. બાળક તે હાર લે છે અને તેના પિતાને આપે છે. તેથી રાજકુમાર તેના પુત્ર અને હાર સાથે ત્યાંથી નીકળી જાય છે અને જતી વખતે તે કહે છે કે તમે અમારા માટે ખાવાનું લાવો, તમે તૈયાર રહો, હું સાંજે આવીશ અને તમારી સાથે જમવા જઈશ. એમ કહીને તે પોતાના પુત્રને લઈને ત્યાંથી સીધો રાજા પાસે જાય છે અને રાજાને આખી વાત કહે છે. પોતાની મોટી દીકરીનું આ કૃત્ય સાંભળીને રાજા ખૂબ ગુસ્સે થઈ જાય છે અને તેમના ઉછેરને દોષ આપવાનું શરૂ કરો. રાજા રાજકુમારને તેના નાના વિશે કહે છે, દીકરી સાથે રહેવા.